કેમ કે ગુરુ જે મંત્ર આપે છે એ ગુરુને આપણને એ ભજવાની, એનું સ્મરણ કરવાની જે પદ્ધતિ આપણને બતાવે છે એ પદ્ધતિ દ્વારા જ આપણે મંત્ર જાપ કરીશું એટલે એ મંત્ર ફળશે આપણને અને એનું ફળ પણ મળશે. અને મંત્રનું ફળ એક જ હોય છે કે શાંતિ અને આનંદ આપણને પ્રાપ્ત થાય છે. આનંદ એક પરમેશ્વરનું સ્વરૂપ છે, જેને આપણે સત, ચિત્ત અને આનંદ, તો પરમાત્માનું રૂપ કયું? તો સત, ચિત્ત, આનંદ. એટલે આનંદ રૂપ એ જ પરમેશ્વર છે, એ જ પરમાત્મા છે. આજ સહજ સમાધિની પણ અવસ્થાની અંદર આ જ ઘટિત થાય છે આનંદ. ચોવીસ કલાક આઠે પોર આનંદમાં રહેવું. આ અવસ્થાએ આપણે પહોંચવા માટે ગુરુ મંત્ર જોશે, ગુરુની શિખામણ જોશે, ગુરુનું માર્ગદર્શન પણ જોશે, એના માર્ગદર્શન નીચે પણ હાલવું. ગુરુ આપણને ખાલી માર્ગદર્શન આપી શકે છે. એ જે કર્મ બતાવે છે આધ્યાત્મિકની અંદર જે આપણે હાલવાનું છે એ એ કર્મ પ્રમાણે આપણે હાલવાનું છે. અને આ બધું કરવું તો આપણે જ પડશે. ગુરુ તો ખાલી માર્ગદર્શન આપશે. પછી આ માર્ગદર્શનમાં આપણે હાલતા હાલતા એ કર્મ જે છે એ કર્મ જ આપણે કરવાનું છે. અને આ કર્મ કરવાથી સામે જે આપણે ઘટિત થવું જોવે એ ઘટિત થવું જોવે એ થઈ જ જશે એવું પણ નથી, પણ એની અંદર અઢળક પ્રેમ, અઢળક ભાવ હરિ ઉપર હોવો જોઈએ. જેટલો ભાવ પ્રેમ ઘટિત ઘટતો હશે આપણામાં, એટલું ઘટિત થવામાં સામે સમય લાગશે. જે અભ્યાસ કરવાની ક્રિયા છે ભજનની મંત્રની સાથે, એ ક્રિયાની સાથે સાથે પ્રેમ હૃદયની અંદર વધારવાનો. આને એક પ્રેમ લક્ષણા ભક્તિ પણ કહેવાય છે. પ્રેમ અને પ્રેમ જ્યારે જ્યારે થોડો થોડો વધતો જાય છે એટલે તમ આપણે જે ક્રિયા કરી રહ્યા છીએ, જે ભજન કરી કરી રહ્યા છીએ એ ધીરે ધીરે લુપ્ત થશે અને મંત્રની અંદર આપણો જ્યારે પ્રેમ પરિપૂર્ણ રીતે પ્રગટ થઈને એની અંદર હોમ પ્રેમ અને મંત્ર બે જ્યારે એક થઈ જશે એટલે સામે આપણી તુર્યાવસ્થા પણ પ્રગટ થઈ જશે. એ અપરગ્ર પ્રગટ રૂપમાં પ્રગટ જ છે, એ ખાલી ઘટિત થાય છે. આપણને આનો અનુભવ થાય છે કે આજ આજ હું છું, આજ ઈશ્વર છે, આજ પરમાત્મા છે, આજ પોતાનું સ્વરૂપ હાસું સ્વરૂપ છે, આજ આપણું નિજ ઘર છે. અને આ નિજ ઘરની અંદર અખંડ આનંદ મળે છે. આગળ તુર્યાતીત અવસ્થામાં જવાનું છે. તુર્યાતીતનો મતલબ થાય છે જે તુર્યા અવસ્થા આપણે જે પહોંચી ગયા ચોથા પદની અંદર, આને તુર્યા અવસ્થા કહેવામાં આવે છે. પણ જ્યારે આ સિદ્ધ થઈ જાય તુર્યાવસ્થા, એની આગળ તુર્યાતીતમાં જેનો તાર લાગી જાય એ જ મહા મહાલોક પણ કહેવામાં આવે છે. એ જ આપણું અસલી નિજ ઘર છે.
પણ આ તો એટલી બધી ઉપરની વાતો છે, પણ જે મૂળથી આપણે જે પાયામાંથી જે ગુરુ મંત્ર લીધો છે અને જે રીતે ગુરુ આપણને આજ્ઞા આપે, જે રીતે એનું ભજન કરવું, કઈ રીતે એનું સ્મરણ કરવું, એ જ આપણે ધીરે ધીરે એક એક ટેપ વાર ટેપ આપણે આગળ વધવાનું છે. અને ભજન કરતાં કરતાં આ બધી જ વાતો જે આપણે કરીએ છીએ એ આપણને ધીરે ધીરે ઘટિત બધું થતું જશે. પણ આમાં પ્રેમ અવશ્ય છે. કેવલ ગુરુ કૃપા જ એક એવી છે કે જે આપણને આ લોકથી પરલોક સુધી પહોંચાડી શકે છે. અને સદગુરુના મંત્રમાંથી જ્યારે આપણે તુર્યા અવસ્થામાં જઈએ પછી સદગુરુનો આપણને ભેટો થાય છે. આ જ ગુરુ જે દેહી ગુરુ છે એ સદગુરુ કહેવામાં આવે છે. પણ સદગુરુ છે એ પિંડ બ્રહ્માંડથી પર છે, ત્યાં નહીં માયાનો લેશ. એ જ હાચી ગુરુની ભૂમિકા છે. પછી એ સદગુરુ જ્યારે આપણને મળે છે એ આપણને મંત્રની મંત્ર નથી આપતા, એ તો કેવલ પ્રેમ આપે છે અને પ્રેમથી આપણને આકર્ષક કરે છે અને પ્રેમથી આપણને મૂળ ઘરમાં એ પ્રવેશ કરાવે છે. આ સદગુરુ કહેવાય છે. અને સદગુરુ છે એ એક દેહી ગુરુ છે, બ્રાહ્મ જગતના ગુરુ છે, આધ્યાત્મિકની આપને બધી સરસા સમજાવે છે, પણ પરિપૂર્ણ જ્ઞાન આપે છે અને મહામંત્ર પણ આપે છે. આ જે દેહી ગુરુ છે એના મંત્ર દ્વારા આપણે આ તુર્ય અવસ્થા સુધી પહોંચી જઈએ છીએ. અને તુર્ય અવસ્થા પછીના જે આપણો નિજ ઘરની અંદર જે આપણું સત્ગુણ છે, સત્કર્મ છે, સત્કર્મ સદગુણ અનુસાર જે આપણે સદગુરુની પ્રાપ્તિ થાય છે, એ શરીર વગરના હોય છે, એ નિજ ઘરમાં રહે છે. એ ગુરુની જ્યારે પ્રાપ્તિ થઈ જાય છે ત્યારે જ આપણે પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે, એનો અનુભવ થાય છે. અને એ જ આપણે શૂન્ય અવકાશની અંદર આપણી સ્થાપના થાય છે. આપણું મૂળ ઘર ન્યા છે અને આપણું મૂળ સ્વરૂપ પણ એ છે. આ જ આપણું ગગન છે. કે ગુરુમંત્ર આપણે કેમ સિદ્ધ કરવો એ બધું આમાં આપણે સમજવામાં આવે છે. અહમ જ્યાં સુધી મટે નહીં ત્યાં સુધી મંત્રનું ફળ આવે નહીં અને મંત્રની સિદ્ધિ પણ ન મળે અને મંત્ર સિદ્ધ પણ ન થાય. જ્યાં સુધી આપણી અંદર અહમ છે, હું પણ છે, હું કાંઈક સૌ, આવું જ્યાં આપણામાં છે ત્યાં સુધી મંત્ર સિદ્ધ થતો નથી. આ બધાને પણ નમવો અને નમવાથી આપણો અંદરનો અહમ ગળે છે. અને જ્યાં સુધી આપણામાં અહોભાવ છે ત્યાં સુધી આપણો માયલો નહીં જણાય. એટલે જ ગુરુ ભક્તિ કરવી. જ્યાં સુધી ભક્તિ નહીં કરીએ ત્યાં સુધી ભગવાન રીઝે નહીં. ભક્તિ વગર ભગવાન રીઝે નહીં અને ભગવાન રીઝે ત્યારે જ સતરૂપી પરમાત્માના દરવાજા ખુલે છે, ત્યારે જ આપણે સતની ઓળખાણ થાય છે, આત્માની ઓળખાણ થાય છે.
સત એ જ આત્મા છે. અંદર પ્રવેશનો માર્ગ આપણને જડી જાય છે. અને આ સત સુધી પહોંચવા માટે ભક્તિ અને ગુરુ મંત્ર જોશે આપણે. અને ગુરુ મંત્રથી જ સનાતનની જ્યોતને આપણે જાણી શકીએ છીએ. આ બધું પામવા માટે, આ બધી પ્રાપ્ત કરવા માટે ગુરુની જરૂર પડશે. ગુરુ વિના અગમ રસ જણાય નહીં. આત્મા તત્વને પામવા ગુરુના નિયમ પાળવા પડશે. ગુરુ જ અગમ રસ આપણને પાશે, ત્રણ ગુણની પાર પહોંચાડશે. ત્રણ ગુણની પાર આપણું નિજ ઘર છે, એટલે સદગુરુના વસનના અધિકારી આપણે બનવું પડશે. જ્યાં સુધી અધિકારી નહીં થાય સદગુરુના વસનના, ત્યાં સુધી આપણને અગમ ઘરનો રસ નહીં મળે. અને રસ જ્યારે મળશે, અધિકારી બનશું, ત્યારે જ ગગનમાં ટંકોરા આપણે સંભળાય છે. સોહમ સોહમ રૂપી નાદ પણ આપણને સંભળાશે. એટલે જ આ ઘટની અંદર જ્યારે આપણને સોહમ દર્શાય છે ત્યારે જ પોતાની આપણી ઓળખાણ થાય છે. જ્યાં સુધી સોહમ ન દર્શાય, જ્યાં સુધી અજંપા આપણા શરૂ ન થાય, ત્યાં સુધી આધ્યાત્મિકની અંદર આપણે ઉતરા ન ગણાઈએ. એટલે આધ્યાત્મિકની અંદર ઉતરવા અગમ રસ જોશે. અગમ રસના પહેલાં ગુરુજી પાસે આજ મહામંત્રની શક્તિ છે. હાચા ગુરુ મંત્ર આને જ કહેવાય છે કે જ્યાં સુધી આપણને આપણા ઘર સુધી પહોંચાડે છે, આ જ આત્મ તત્વની પ્રાપ્તિ કરાવે છે, એને જ ગુરુ ગુરુ કૃપા કહેવાય છે. આ જ ગુરુ મંત્ર કહેવાય છે. જ્યાં સુધી આપણા ઘરની ઓળખ ન થાય ત્યાં સુધી શાંતિ અને આનંદની અનુભૂતિ નથી થતી. આનંદની પ્રાપ્તિ કરવા માટે આપણે આ માર્ગ અપનાવવો પડે અને શાંતિની પણ અનુભવ થાય છે, આનંદરૂપી પરમાત્માની પ્રાપ્તિ થાય છે. આજ સદગુરુની કૃપા છે, આજ મહામંત્રની શક્તિ છે. આ જ શક્તિ આપણને અહીંયા દર્શાવાય છે, આપણું અગમ ઘરની ઓળખ કરાવે છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.